surat સવાણી વિસ્તારમાં ડ્રેનેજ પાણી ઉભરાતા સ્થાનિકોને હોબાળો મચાવ્યો હતો અને ડ્રેનેજ સમસ્યા અંગે ત્વરિત કામગીરી કરાઈ હતી તેવી વિનંતી કરી હતી.
10 વર્ષથી ડ્રેનેજ પાણી ઉભરાતું હોવાનો આક્ષેપ સ્થાનિક રહીશ લગાવ્યો હતો, જેને લઈ કેટલાક રહીશોએ નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે આક્ષેપ કર્યો હતો કે કોઈક નક્કર પરિણામ આવી રહ્યું નથી. રોડ પર ડ્રેનેજ લાઇનનું પાણી ઉભરાતા તેઓએ હોબાળો મચાવ્યો હતો અને ડ્રેનેજ સમસ્યા અંગે ત્વરિત કામગીરી કરાય તેવી વિનંતી કરી હતી. જોકે હાલ ઉભરાયેલા ડ્રેનેજ પાણી અંગે રજૂઆત કરી છે કે કેમ તે અંગે કોઈ ખુલાસો કર્યો ન હતો.
મહેશભાઈ.
મહેશભાઈ, શું સમસ્યા છે ને કઈ જગ્યાએ છે?
સમસ્યા ગટર લાઈનની સમસ્યા છે છેલ્લા 10 વર્ષથી, બરાબર. અને મહિનામાં 3 વાર કોર્પોરેશનના 15 15 20 20ના ટોળા આવે છે અને બે બે મશીન લઈને આવે છે, બરાબર. છેલ્લા 10 વર્ષથી આ વસ્તુમાં મથે છે, આનું સોલ્યુશન આ સુધીમાં આવ્યું નથી, બરાબર. એટલે એની પાસે કદાચ ઇન્જિનિયરો કાચા હોય તો બીજા બોલાવે, જે કરવાનું હોય એ કરે. અમે પૂરેપૂરો વેરો ભરીએ છીએ, બરાબર. અને જે અટવા લાયન્સ ને વેસુમાં જે વેરા ભરાય છે એ જ અમે ભરવીએ છીએ, બરાબર. અમારી સમસ્યા 10 વર્ષથી આનો ઉકેલ આવ્યો નથી, એટલે આનો મહેરબાની કરીને જેમ બને તેમ જલ્દી ઉકેલ લાવવા માટે તમને.
સ્થાનિક કોર્પોરેટર, ધારાસભ્યને જાણ કરી?
સ્થાનિક કોર્પોરેટર ને ધારાસભ્યો બધા અહીંથી નીકળતા જ હોય ને બધાને ખબર પડે છે. ઉપર ટાંકામાં મચ્છર ન હોય અને તોય તે કહે છે કે આમાં મચ્છર છે, લાવો 1100 રૂપિયા. એટલે 11 ઉપર ટાંકામાં જોવાની જરૂર નથી, આ નીચે સમસ્યા છે અમારી આ 10 વર્ષ જૂની, એ જોવો, એ કોઈ જોતું નથી. અને કઈ પણ લખાવીએ એટલે ઉપર ટાંકા જોવા આવે, લાવો 1000 રૂપિયા, કે આને ઢાંકણું નથી ને આને ફલાણું નથી ને 1000 રૂપિયા એ લઈ જાય છે. આ વસ્તુ એને નથી દેખાતી, આટલું બધું આ કાદવ કીચડ નથી દેખાતું. અને અહીંયા કોઈ પણ પૂછો, છેલ્લા 10 વર્ષથી આની આ સમસ્યા કન્ટિન્યુ, એને ક્યાં નાય લખાણ જ હશે ભાઈ ગાડી કેટલી વાર આપણી અહીંયા ગઈ છે, બરાબર. અને બધાને ખબર છે કે કહેવાની કોઈને કઈ જરૂર નથી. એટલે જે કાંઈ છે એ જલ્દી જેમ બને તેમ જલ્દી આનું સોલ્યુશન લાવવા નમ્ર વિનંતી.